વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર બેંકમાં જતી મહિલાના મોપેડની ડેકી તોડીને તેમાંથી રોકડ રકમની ચોરી કરનાર એક સગીર સહિત બે આરોપીઓની વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ગત 29 ઓક્ટોબરના બપોરના 3થી 4 વાગ્યાના અરસામાં એક મહિલા ફરિયાદી દ્વારા તેઓના મોપેડની ડેકીમાંથી 40,000 રોકડાની ચોરી થઈ હોવાની ફરિયાદ વારસિયા પોલીસ મથકે નોંધાવાઈ હતી. જે ફરિયાદના આધારે વારસિયા પોલીસ તેમજ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી તેમજ હ્યુમન સોર્સના મદદથી તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ત્રણ શંકાસ્પદ ઇસમો સંગમ ચાર રસ્તા પાસે જ્યારે મહિલા ફરિયાદી ફ્રૂટ લેવા માટે ઊભા હતા ત્યારે તેઓને મોપેડની ડેકીમાં રોકડ રકમ મૂકતા જોઈ ગયા હતા. જે બાદ તેઓ પીછો કરીને વારસિયા રિંગ રોડ પર આવેલ એસબીઆઈ બેંક પાસે મોપેડ પાર્ક કરીને મહિલા બેંકમાં ગયા બાદ તેની ડેકી તોડીને તેમાં મૂકેલી રોકડ રકમ ઉઠાંતરી કરીને પલાયન થઈ ગયા હતા. સીસીટીવીના માધ્યમથી પોલીસે ત્રણેય આરોપીની શોધખોળ કરી હતી, જેમાં મોઇન ખાન, મહેમૂદ ખાન પઠાણ તેમજ મોહમ્મદ હુસેન ઉર્ફે કાલુ મિર્ઝા સહિત અન્ય એક સગીરની ઓળખ થઈ હતી. આ ત્રણેય આરોપીની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરતા પોલીસને જોઈને મોટરસાયકલ પર બે આરોપીઓએ ભાગવાની કોશિશ કરી હતી, જ્યારે ક્રાઇમ બ્રાન્ચે તેઓને કોર્ડન કરીને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછમાં તેઓ પાસેથી ચોરી કરાયેલી 40,000ની રોકડ રકમ સામે 14,000 રોકડ રકમ રિકવર કરવામાં સફળતા મળી હતી. આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે કાલુ સામે મારામારીના ચાર, મોપેડની ડેકીમાંથી રૂપિયા ચોરી કરવાના કુલ ત્રણ એમ કુલ સાત ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ગુનાહિત પ્રવૃત્તિમાં એક વખત પાસામાં પણ ગયેલ હોવાનું સામે આવ્યું છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરીને ગુનામાં વપરાયેલ મોટરસાયકલ તેમજ 14,000 રોકડ રકમ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.